ચાલો મિત્રો, વાનેચા ફેમિલી વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે સરસ મજાની રેસીપી બનાવવાની છે મિત્રો. તો ચાલો તમે જોવા માટે તૈયાર થઈ જાઓ. આજની આપણે જે રેસીપી બનાવવાની છે તે શિયાળો હોવાથી સરસ મજાના તાજા તાજા બજારમાં શાકભાજી આવી રહ્યા છે. તો ચાલો મિત્રો, આજે સરસ મજાના કુંભણિયા બનાવીને ખાઈએ મિત્રો. ત્યાંનું મટીરિયલ પણ તમને હું બતાવી દઉં. સરસ મજાની તાજી મેથી છે, જેનું આપણે કટિંગ કરીને સરસ રીતે તૈયાર કરી લીધી છે. તેમજ લીલું લસણ છે સરસ મજાનું તાજું, મરચી છે, સરસ મજાની તાજી કોથમીર છે. તો ચાલો મિત્રો, આજે આપણે સરસ મજાના કુંભણિયા બનાવીને જમીએ. તમે પણ આવા સરસ મજાના કુંભણિયા બનાવજો. તો ચાલો સૌપ્રથમ આપણે તેનું બેટર તૈયાર કરી લઈએ મિત્રો. ચાલો મિત્રો, તો આપણું સરસ મજાનું મેથી અને ધાણાનું કટિંગ થઈ ગયું છે. તો સરસ મજાનું આપણે બેટર તૈયાર કરી લઈએ કુંભણિયા બનાવવા માટે. તાજી મેથી છે, તેમજ કોથમીર છે. કોથમીર અને મેથી બે અડધી અડધી લીધેલી છે. તેમજ ત્રીજા ભાગમાં આપણે તેટલી જ લીલું લસણ પણ લીધેલું છે મિત્રો. ત્રણેય સરખા ભાગમાં લીધેલું છે. જો તમે એક એક સાલિયું લો કે એક એક વાટકી લ્યો તો એ રીતે માપ લેવાનું છે. તેમજ સરસ મજાની મરચી અને આદુ તેમજ લસણની સરસ મજાની પેસ્ટ તૈયાર કરેલી છે, તે પણ ઉમેરવાની છે. તેમજ બેસન અંદર ઉમેરશું મિત્રો. જે પ્રમાણમાં આપણે લસણ, મેથી અને કોથમીર લીધી છે તેના કરતાં દોઢ ગણો બેસન લેવાનો છે. તેમજ સ્વાદ પ્રમાણે મીઠું સરસ રીતે મિક્સ કરીને થોડું થોડું પાણી ઉમેરશું મિત્રો અને સરસ મજાનું આપણું બેટર તૈયાર કરશું, કારણ કે તેનું બેટરનું જ મહત્ત્વ હોય છે કુંભણિયા બનાવવા માટે. જો તમે સરસ મજાનું બેટર તૈયાર કરશો તો સરસ મજાના કુંભણિયા પણ આપણા તૈયાર થશે મિત્રો. એક સાથે પાણી ઉમેરવાનું નથી, કારણ કે તેનું પ્રમાણમાં બેટર થોડુંક ઢીલું રાખવાનું હોય છે મિત્રો. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો આપણે પૂરતા પ્રમાણમાં તીખા પણ અંદર ઉમેરવાના છે મિત્રો, જેનો સ્વાદ સરસ મજાનો આવશે મિત્રો. મરીને આપણે સરસ રીતે વાટી લીધી છે અને અંદર ઉમેરવાનું છે મિત્રો, જેનો સ્વાદ કુંભણિયામાં ખૂબ જ સરસ આવતો હોય છે, કારણ કે તે ચડિયાતું નાખવાના હોય છે. તો ચાલો હવે આપણે બનાવવાની શરૂઆત કરશું. આપણું બેટર પણ સરસ મજાનું તૈયાર થઈ ગયું છે મિત્રો.
ચાલો મિત્રો, તો સરસ મજાના કુંભણિયા આપણે તૈયાર કરી લઈએ, કારણ કે ખાવામાં પણ ખૂબ જ સ્વાદિષ્ટ બનતા હોય છે. તમે પણ આવા સરસ મજાના કુંભણિયા બનાવજો મિત્રો. શિયાળાની ઋતુ ચાલી રહી છે, ગરમ ગરમ ખાવાની ખૂબ જ મજા આવતી હોય છે મિત્રો. સરસ મજાના સ્વાદિષ્ટ અને સરસ તમે જોઈ રહ્યા છો, કુંભણિયા આપણા તૈયાર થઈ રહ્યા છે મિત્રો. જો તમે આ રીતે બેટર તૈયાર કરશો તો સરસ મજાના કુંભણિયા તમારા તૈયાર થશે મિત્રો. તેની અંદર લાલ મરચું કે તેવું આપણે ઉમેરેલ નથી, ફક્ત લીલા શાકભાજી ઉમેરીને જ આ કુંભણિયા તૈયાર કરેલા છે મિત્રો. તેની અંદર હળદર કે લાલ મરચું ઉમેરેલ નથી. તેનો સ્વાદ પણ ખૂબ જ સ્વાદિષ્ટ અને સરસ મજાનો આવતો હોય છે. સરસ મજાના આપણા કુંભણિયા તૈયાર થઈ ગયા છે મિત્રો. ચાલો મિત્રો, સરસ મજાના આપણા કુંભણિયા તૈયાર થઈ ગયા છે. ખાવામાં પણ સ્વાદિષ્ટ, જોતાં જ મોઢામાં પાણી આવી જાય તેવા ગરમ ગરમ આપણા કુંભણિયા તૈયાર થઈ ગયા છે મિત્રો. હાલ શિયાળાની ઋતુ ચાલી રહી છે, પૂરતા પ્રમાણમાં આપણને કોથમીર, લીલું લસણ અને મેથી મળતા હોય છે, તો આપણે જરૂરથી આવા એકવાર કુંભણિયા બનાવીને ખાવા જોઈએ મિત્રો. તમે જોઈ રહ્યા છો, સરસ મજાના ક્રિસ્પી અને સ્વાદિષ્ટ એવા આપણા કુંભણિયા તૈયાર છે મિત્રો. તો ચાલો આપણે હવે ખાઈ લઈએ. તમે એકવાર ચોક્કસથી આવા કુંભણિયા બનાવીને જમજો મિત્રો, કારણ કે ખાવાની ખૂબ જ મજા આવશે. અને તમને જો મારી આ રેસીપી પસંદ આવી હોય તો મિત્રો ચોક્કસથી લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને એકવાર ચોક્કસથી આવા કુંભણિયા બનાવીને ખાઈજો, ખાવામાં ખૂબ જ મજા આવશે મિત્રો. જય યોગેશ્વર ભગવાન, જય માતાજી.